જય માતાજી ડાયરાને રામ રામ. અને ભાઈ આજ જાજા દિવસ પછી પાછું એક વ્લોગમાં આપણે આવી ગયા છીએ. અને જો ભાવેશભાઈ આવ્યા છે અને એને મા ચામુંડાની છબી લેવી છે એટલે જુનાગઢ જવું છે. તો હું ફ્રી હતો બે મિનિટ, તો એ કે હાલો આપણે જઈ આવીએ. તો જુનાગઢ જઈ અને ઠંડી જેવું છે, ટોપી કાઢી નથી, કોટે હમણાં છે અને થોડીક તબિયત ખરાબ છે. તો કિક મારો ભાઈ. હા, પૂડી બાબા ઉપડી ગયા. હાલો આપણે બેસી જઈએ. તો મિત્રો ખોડિયાર માનું મંદિર અમારા, જય મા ખોડિયાર. ઘડિયાળ ચોકની સામેની સાઈડમાં દુકાન છે, જ્યાં ઉપર દેખાય ટાવર, નીચેની સાઈડમાં જે દુકાન છે. શું થયું ભાઈ? ચાલો આપણે મિત્રો આપણે જુનાગઢમાં આવી ગયા છીએ દુકાને માતાજીની છબીઓ લેવા. હાર ને શણગાર ને જો લાઇટ વાળી છબી છે. તો અંબાજીમાં, ખોડિયારમાં બધાય માતાજી.
લાઈટ કેવો એની ચાલુ કરીને બતાવે. હવે લાઈટ છે કે નહીં? બધી લાઈટ વાળી જ છે, એટલે તમે કેવો એમાં લાઈટ ચાલુ કરો.
તને કઈ ગમે છે?
જો આ આ ઓરિજિનલ મંદિરનો ફોટો વાઘા પહેરાવ્યા છે.
હા,
હમ. દેખાડું તમને, લાઈટ ચાલુ કરી જો તમે પેલા.
જો લાઇટ ચાલુ કરીને બતાવે ભાઈ.
એમાં કાંઈ ના ઘટે, મંદિરનો ઓરિજિનલ ફોટો.
હમ આ હે એક આ ટાઈપની આવે.
એમાં ચાલુ કરવી તો એમાં દેખાડો.
તારે કેવી સાદી કલર વાળી લેવી કે મલ્ટી કલર વાળી આવે?
એ મળતી થાય. હા
કલર ફરે એવો નથી.
હા હા છે, બધું છે દાદા. તમે હા તો દેખાડો.
એક જો બીજી છે છબી આમાં. હમ
એમાં રિમોટથી સોળ કલર સિંગલ થાય. આમાં સોળ કલર, એક નહીં, ફરતી રાખવી તો ફરતી.
બરોબર
જોવું છે ફેરવો રિમોટથી જોવા છે.
ના ના, તો ખબર નહીં.
એમાં રિમોટથી છે, ઓલી રિમોટ વગર.
બરોબર. આનો ભાવ શું છે?
એ પચીસો રૂપિયાની થાય.
આ પચીસો રૂપિયા. ઓલીના?
આ એમ્બો જ છે, ગેટ ને જોયું ને બધું કટિંગ.
હા, આ ઈ તો એનું કામ અલગ નથી છે ને.
એના રિમોટ ફેરવવા હોય તો દેખાડું તમારે, પકડો તો દેખાડું.
પકડ તો ભાઈ.
હું જોવાની મજા આવશે, કલર જોઈએ ને તો જ ખ્યાલ આવશે.
હા.
પકડો, પકડી રાખો. રિમોટ લઈ લો ને.
હમ હમ આના પચીસો રૂપિયા છબીના. અને શ્રીનાથજી મહારાજની મૂર્તિ છબીઓ. પછી જો આ ચામુંડા માની છબી છે ઝૂલતો હિંચકા ટાઈપનું, રિમોટથી કલર બદલે, સોળ કલર આવે. જો લાલ, આ લીલો, ગુલાબી,
સોળ કલર સિંગલ ફરશે.
સિંગલ કલર સોલ ફરે.
આ ફરતી જો તમને દેખાડું, આ ફરતી બરાબર.
અને આ મલ્ટી કલર થાય
આ સ્લો મોશન ફરશે, હાવ ધીમે ધીમે.
અને આ ધીમે ધીમે સ્લોમાં ફરે.
એનો એક દાણો બંધ થાય ને બાજુનો ચાલુ થાય. જો આમાં આ ધીમે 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 એના મનથી બંધ થયો, હવે એના બાજુનો ઉપર છે એ બંધ થઈ ગયો.
બરોબર. હમ
આ સાવ સ્લો, હાવ ખબર જ નહીં પડે ક્યારે બદલી ગયો.
હમ
આ ફટાફટ
આ ઝડપથી ફરી જાય.
આ કલર જોયો જો, આ જો આમ આખું મંદિર ટાઈપ લાગે.
હમ હમ આ મસ્ત લાગે.
તમારે સોલ શેડ છે, એમાં જે રાખવો હોય રોજ ફરતો ફરતો રાખો.
જો ઘણા બધા ફોટા મળી જાય તમને વિષ્ણુ ભગવાનના, ઘોડાની પેન્ટિંગ, મામાદેવના, ગણપતિ દાદાની નાની મૂર્તિ, ફોટો ફ્રેમ સહિત.
આ બંધ પડી હોય ને લાઈટ.
બોણીમાં તમને ત્રણ હજાર નથી કીધા.
હમ જો નાની છબી ત્રણ લીધી છે આપણે, ચાર.
હા હા.
અને નજરની સામે જો ભાઈ પેકિંગ કરે છે.
માં સિકોતરમાં નાગબાપા ને
ખેતલિયા દાદા.
એક સખતમાં કીધા ને, પછી બીજા.
એક સિકોતેરમાં, એક ખેતલિયા દાદા.
નાગબાપા.
હા, એ આવી ગયા ને એમાં નાગ બાપા ને ખેતલિયા દાદા.
નોખ નોખા નાગબાપા હોય કાળામાં હોય.
હા, એક હા, જો આ ફ્રેમ, નાની ફ્રેમ.
હાલો, એક સિકોતેરમાં.
ગોતે હવે સખત માનો ફોટો. જો કેટલા બધા માતાજીના ફોટા છે.
આ રાખવા છે સિકોતેરમાં.
એ
હા, બે છે આપણી પાસે.
કે ઓલો સિકોતેર માં ફોટો રાખો, આ રાખો, બે છે.
એ
વરસ રાખો ને, વાણ વરસ રાખવા છે.
ઓલો છે બરોબર, એ રહ્યો પેલો ફોટો હે ને સખત માનો.
તો બીજા કયા કીધા?
એક નાગ દાદા,
હમ ચોથા
કેટલી દાદા
એક ખેતલિયા બાપા અને બીજા
ખેતલિયા બાપા.
બે
એટલે ખેતલિયા બાપા અને મારી પાસે નાગ દાદાનો હશે, દેખાડી દઉં તમને.
નાગબાપા એ હમો પડે છે.
એક તો અહીંયા સામે જ દેખાય.
હમ
એક તો ઓલો ખેતલિયા બાપાનો ફોટો જો રહ્યો.
હા, રેડી રેડી. ત્રણ તમારા છે. હવે નાગ દાદાને જોઈશ ને તમારે, એ એ છાપેલમાં આવતો નથી,
હમ પણ આ હાલે ખેતલિયા બાપાનો ફોટો નાગ દાદામાં બે માં હાલે, એમાં લખેલ નથી જો એટલે હાલે.
બેમાં હાલે. રેડી, ત્રણ જ જોઈ ને, હવે ચોથું કાંઈ નથી ને,
આના એક ના કેટલા લ્યો
એ લઈ લેશે, નહીં વધારે નહીં. મેં ઓલી ના દીધી, તમે જો પડી ઢગલો એમાં પડી છે,
કયો તો ખરા. આ તો હું લઈ લઉં એમ કઈક
એ તમારે સો માં ત્રણ થઈ ગયો,
સો રૂપિયાની ત્રણ થાય ને.
એમાં નહીં લે. દિલથી કાઢી, આ મોંઘી છે, ખોખામાંથી તમારી સામે કાઢવા આ પડી હતી ઢગલો.
હમ હમ એક સાવનમાં, એક બૂટમાં ને ખોડિયારમાં, ત્રણ આપી દ્યો, હું બનાવી લઉં.
એ સેકન્ડ છે, જોઈ વસ્તુ.
તો તો તમને એમાં ત્રણેય નીકળી જત મારે.
હા, બનાવી દીધી ને પણ તમે.
મેં કીધું તો તો હમણાં કાઢી દે હજી આમાંય કેરેટમાંય પડી છે તમારી ત્રણેય છે.
હમ
મેં તમને શું કીધું કે નહીં આ મોંઘી છે, લાગણીથી દીધી.
હા
આ ફર્સ્ટની છે, ઓલી સેકન્ડ.
હમ હમ
હવે એ જોઈ લ્યો ને આ જોઈ લ્યો, જોઈ લ્યો બેયની વસ્તુ હાથમાં ઓલીને આ જોવો તમે, તમને આખો ફેર દેખાય.
જો ભાઈ કેમ છે? જો આ છબી આપી ભાઈ આપને અને આ છબી જો તમે બે, જો કેવડો ડિફરન્સ છે. તો એમ કામ બહુ સારું છે.
આ ડટાની લાઈટ બંધ થાય એ સમજી લેવું. હમ હમ તમે ક્યાંય લઈ આવવાની. આ વખતે ડાયરેક્ટ કોરું રાવણ નથી. ગિરનારનું કાઢ નાખ. આવું મંદિર હમણાં થયું ને એ બેઠેલો છે. બધો શોખ આપણે આપણે બનાવીએ પછી એમાં કોઈ નબળું નહીં બનાવવાનું. એનું મારે હોલસેલનું છે, દસ હજાર ફોટા માંગો તો અત્યારે હાજર નહીં, થપ્પા પડ્યા.
વાહ,
હોલસેલનું છે, ગિરનાર આપણા ફોટા વેચાય, પણ અહીંયા એકે રિટેલ નથી વેચતો.
ગિરનાર બાપુ, વાહ, આ ઈ બરોબર.
મઢેલો એકેય નહીં જોવા મળે.
જય માતાજી. પૂરું થઈ ગયું, આપણે બધી ખરીદી થઈ ગઈ છબીની. હવે મળશું નવા વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરી દેજો.